બનાસકાંઠા જિલ્લાના દિયોદર પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા બ્લેક ફિલ્મ વિરુદ્ધ વિશેષ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી આદર્શ સર્કલથી લઈને રેલવે ઓવરબ્રિજ સુધીના વિસ્તારોમાં ચલાવવામાં આવી હતી, જેમાં બ્લેક ફિલ્મ લગાવેલ વાહન ચાલકો સામે તવાઈ બોલાવવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લા એસપીના માર્ગદર્શન હેઠળ હાથ ધરાયેલી આ કાર્યવાહી દરમિયાન પોલીસે અનેક વાહન ચાલકોને દંડનીય કાર્યવાહી હેઠળ દંડ ફટકાર્યો હતો. ખાસ વાત એ રહી હતી કે આ ડ્રાઈવ દરમિયાન સામાન્ય નાગરિકો સાથે સરકારી કર્મચારીઓ અને કેટલાક પોલીસ કર્મીઓ પણ નિયમ ભંગનો ભોગ બન્યા હતા. દિયોદર પીઆઈના નેતૃત્વમાં થયેલી આ સઘન ચેકિંગ ડ્રાઈવમાં દિયોદર, ભાભર અને કાંકરેજ તરફથી આવતા વાહનોની તપાસ કરવામાં આવી હતી. નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો પાસેથી દંડ વસૂલવામાં આવ્યો હતો. આ ડ્રાઈવથી સર્વિસ રોડ ઉપર ગેરકાયદેસર પાર્ક કરનાર વાહન ચાલકોમાં પણ ફફડાટ મચ્યો હતો. પોલીસ તંત્રનું કહેવું છે કે આવનારા દિવસોમાં પણ આવી જ કાર્યવાહી ચાલુ રહેશે, જેથી ટ્રાફિક નિયમોનું પાલન સુનિશ્ચિત થાય અને માર્ગ સલામતીમાં વધારો થાય.